હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મારા વાહે હે ને દૂધ તૈયાર થઈ ગયું સવારનું અને અમે આખો નિરાણ કરી દીધી. આણી હે ને વાંધો હે દૂધ પીવાનો. આજે એને હે ને દૂધ ન મૂક્યું ગાયને, તે બટકા ભરવા ઉપડ્યા. હાલ પીવરા, હાલ આગળ આપા, નકર બિસ્કુટ આપી. ને આકોન પડકે હે ને બધી નિરણ કરી દીધી ને મસ્ત પ્રભાતિયા વાગતા હતા, બંધ કર્યા અમે આગળ કે પછી મને વાગે ને તો કોપીરાઇટ આવે, એવા હાટું બંધ કર્યા. ને આખી ને વાહિંદા બાકી છે ને પાણી બાકી છે, બે કામ બાકી રહ્યા. એ વાહિંદા ભાઈ વાહિંદા વાળો કરી લઈએ ને એટલે પછી આ ઓલો પાણી ચાલુ કરી દે હું. તાતા એ ખાવી હોય ને ખાઈએ પણ લે. અને અમે હે ને અટાણમાં ધવાડો કરીએ. જો ચાલુ છે ધવાડો, ધવાડો ચાલુ કરીએ ને તો ભીહુની ગરમા હટ રહીએ અને આપણી થોડુંક અહીં ટાઈટ લાગે ને તો હાથું ઠરે જાય, તમારે હેકે લેવા થાય એવા હાટું. એટલે એવું બધું ધડબથેડ ધડબથેડ હવાર હવારમાં તો બહુ ભીડ પડે. ને હજી હે ને મારે ખાણ પલાળવાનું હે, તે પેલું ગોલું પાડિયા નિરણ કરે, બધા નખાઈ કરાઈ જાય ને અટાણમાં. તો હજી આમાં હે ને આગળ આ વાયર સોયર કરવાની હે, આ બધું ચોખ્ખું કરવાનું હે અને મકાઈનો ખર પલાળવાનું હે. ને ખાણનું આપણું આખું ટ્રેક્ટર એક દી ભરે ને આવે ગયું. તે કંઈક પાંત્રીસ હક ગોલ્ડન હે, ત્રીસ ત્રીસ બત્રીસ જેટલું આ ખોડી હે અને પંદર સત્તર આ મકાઈ ખરી હે. એટલે એ બધાય ભેગા કરીને ભરે. એમાં પણ મકાઈ ખર હેનો થપ્પો માર્યો ને એટલે ડંગળી ઉપર તે લહેરે ગયો, તે આ બાજુ હેઠો થઈ ગયો. હાલ ગોલું, પેલા ચા પીએ લઈએ પછી કર. મેં મારું બ્લુટૂથ બંધ કરી દીધું, તાર પકડાવવું હોય તો પકડાવી લીજી. અને એ હું ઘરની સફાઈ કરી, આ કોને બધ પડખે બધાયની જો ખાણું મુકાઈ ગયા, નખાઈ ગયા. અને હજી તો ઘનઘોર અંધારું હે, વાગ્યા હે સો સાડા સો જેવું થયું. આજ અમારે થોડુંક મોડું થયું હતું, હવારી થોડુંક મોડું થયું હતું, કારણ કે આ ભાઈની ફોન કરીએ ને હા આવું હા આવું એમ કર્યા રાખ્યું ને મોડું થઈ ગયું. એટલે પાંચ લગભગ પાંચ વાગે ગઈ હે. હા બસ પાંચ વાગ્યેથી લઈએ તો ડૂકે નહીં, એટલે મોડું થાય. અને આજ દૂધ નથી આપ્યું લાગતું નહીં. હા, એ જ વાંધો હે દૂધ પીવાનો. તાણે હજી તો ઉજળું થતું આવે હે. અહીં આપણે અહીં જોઈએ ને બારોબારથી ડેલાને તો અહીં લાલ લાલ આકાશ થઈ ગયું ઉજળું થવા હાટું. જો મસ્ત માઉન્ટ પર અમારો બરડો ડુંગર એટલો સરસનો દેખાય. આંખોને પડખે આ બધી લાઇટો હોય, વાડીઓ વાડીઓની એ લાઇટો દેખાય. અને ઘઉંને અટાણામાં હજી તો કંઈ નથી દેખાતું, ખાલી ડુંગરમાં હે ને મારા જ હરુજવા પહેલાંની જે લાલીમાં પથરાય ને એ લાલીમાં પથરાણી, એટલે એ આગળ હવાર થઈ જાય. અને આપણે વાટ જોઈએ ને કે અંધારા પછીનો જે હવાર થતો હોય એ ગુડ જ હવાર થતું હોય, એટલે બધાની ગુડ મોર્નિંગ તાર હારી હારી થાય, એટલે એવું હોય. તો હારો હાલો અમારી સાથે ગયો તે સા પીએ લઈએ. મસ્ત હવાર થતી આવે અને હગો અમારે દૂધ ભરવા વયો ગયો. અને તબેલામાં ઓલો ભાઈ મસ્ત મસ્ત મ્યુઝિક વગાડે અને ભગવાનના અટાણમાં પ્રભાતિયા વાગતા હોય ને ભગવાનનું થતું હોય.
એટલે અટાણામાં આપણું એક જીવ શાંત હોય અને નિરાંત હોય, એ થાય કે કંઈ કામ તો અસુટા લાગ્યું જ રહીએ, પણ આપણી એ થાય કે થોડુંક ઈશ્વરનું કરીએ તો સારું. અને દીપ મંગલમમાં દેવા લેવાના લુગડા હોય ને, ગુરુના ને ગાદીપતિના ને બારોટના ને એ બધા આવ્યા ને, તે મેં કહ્યું કે અટાણમાં એક કામ કાઢી નાખા તો એ એક ચોખ્ખું થાય. અને સીડીમાં થઈને જે આપણી કંકોત્રીઓ લખમણના હિસાબુ તે કંઈ હે ને, હા બધું જે આવે ને એ સીડીમાં જ ઢગલો કરવાનો. પાના પાના હે ને મેં કાલે આમાં ભરાવીને મૂકી દીધા ને આપણી હે ને ઓલામાંથી આ કેન આવ્યું હતું, એ કેન મૂકવાનું હે ને લુગડા ધોવા હાટું કાઢી લીધા, તે એ આગળ નાખી દે, આગળ નવાઈ ધોવાઈ જાય ને તો પછી નાખા. અને હજી આમાં કંઈક ઝીણા મોટા ઝીણા મોટા સામાન હોય તો હું હજવારી કાઢવા હાટું આવે ને તે અટાણમાં કોથરા કોથરીયું ખાલી થઈ જાય. ને આજ છે ને મને ટાઢ લાગે ટાઢ લાગે ને તે હું આજ આ ગીરે હુએ ગઈ, તે ટાઢ ન લાગી. આ અંદરવાળો રૂમ પડે જાય ને તે એટલી ઓછી ટાઢ લાગે. ને આમાં હજી કંઈક હગાના, એ હગાનું લેવલ જ છે એટલે એમ કીધું કાઢેલા. અમારે હે ને આ બારોટના સોપડા છોકરાઓના નામ હે ને તે ત્યાં હરિયું દેવાની હોય. ને આ કપડાં ધોવા દીધા હતા ને એમાંથી ને એક આ શર્ટ વધ્યાનું હતું, તે શર્ટ પાછું હું લેતી આવી હતી, તે શર્ટમાં ઘડી મારે અને મૂકવાનું હે. અમારા ટ્રેડિશનલ ડ્રેસ છે ને એના કપડાં હે ને એ તે એ બધા હે ને એ મૂકવાના હે. આ હાડીયું ને એ બધું હોય એ હમું નમું કરવાનું હે. તે મેં કહ્યું એ બધું ઝીણું મોટું કામ અટાણમાં કાઢી નાખે ને તો એ એક ચોખ્ખું થઈ જાય એ. તેને આમાં બધા દેવા લેવાના કપડાં હે ને તે એ બધા ભેગા કરે અને મૂકી દા, તે મારે ઉપાધિ ઓછી. પછી એકલે અહીંથી કામ હોય ને એટલે બધું હાસવે હાસવે રાખવું પડે. મણી હે ને જાજુ ટેન્શન આવે ને એટલે પછી યાદ રહીએ નહીં. <laughs> વધારે હે ને કોઈ પણ વસ્તુનું ઓવર ટેન્શન આવી જાય ને એટલે પછી ઉપાધિ તે એ હે ને વહેમું એ. પીસું ને બધા હે ને એ બધા ભેગા કરે ને મૂકવાના હે. ગહણા હે એ હજી રામાપીરના બાકી હે ગહણા, અને આ બારોટના એ જ ગહણા આવ્યા તે એ બધું હે ને બારોટનું બારોટનું એકમાં કરી દા ને ગુરુનું ગુરુનું એકમાં કરી દા, કોટવારનું ને ગાદીપતિનું એકમાં કરી દા. તે એ બધું એક એક જ થેલીઓમાં નામ ઉપર લખી નાખવાના. તો મેં કીધું ઉપર ઉપર જ નામ હાસવવાના રહીએ તો સારું. હાલો હું ફટાફટ એ કરલા. કાંઈ થોરે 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 ને હાવ દુનિયાની ટાઈટ હે. તે કારણ કે ભેહોની નથી નવરાવી, એની હે ને રોગું તબેલો ધોવા નાખીએ પછી હે ને તડકો થાય ને તાર નવરાવી દી હું, તે વાંધો ન આવે. અને ગજબની એવું ડોલું ને કેનું ને ઠામ ને ઘરના હંજવારીને પોતાને એવું કરી લઈએ ને તો અટાણમાં તો હાવ ઠંગરાય જ રહીએ, એની હાથું તો હાવ સૂન પડે જાય એટલી ઠંડી લાગે દુનિયાની. અને મેં કેનું ને બધું ધોવે ને અહીં ઊંસા ચડાવી દીધા ને ડોલું ધોવા નાખીને હરીગવાન હિંગુ ઉતારાવી. અમારે આતો આવ્યો તે હિયાકને રોટલીને કરલા ને તો આ તો હીરાવે ને જાય. હરીગવાન હિંગુ ને હિયાક કરવું અમારે આતાને વાવેલ ને હરીગવો કેવો રૂપારો થઈ ગયો. હા એને કે હું જારદાર ની કે મારા મામે હરીગવો વાવે દીધો તે અસલ થઈ ગયો.
એ આ ઓલો ત્રાહું પછી ઓલે વંડી કરીને ત્યાં ધનેભાઈને આઈનો નમાવે દીધો હતો. પછી એને પાછો વાઢ્યું હતું તો એમાં એને રેગો ને ઊભો કરવા જ્યાં આવી ત્યાં પછી તો હાવ ઓલે થઈ જાય હું તો પછી એને રેવા દીધો, પણ ઠાવકો થઈ ગયો. હમ અસલનો રૂપાર મીઠો ઈવો હે એકદમ. આ હતી ફૂઈન વાડીને હે મામા. હા, હતી ફૂઈન વાડીને હે. હા, ત્રણ લેવા હતા ત્યાં એક જ લાગ્યો મા. હા, છે ને હિંગુન હિયાક કરીએ. જાડિયું થાય ને તો બહુ જ અસલ મીઠિયું થાય, પણ હું જાડિયું થવા નથી દેતી. હા, હિંગુ ઉતારેવી અને એ હે ને હિંગુનું છેક કરવાનું હે તે હું મોરે નાખા તો પછી વઘારી નાખા ને બાફવ્યું કે કંઈ ન પડે, અમે બાફા વગરનું શાક કરીએ એવું અસલનું થાય હિંગુનું શાક. ને કાલે કોમેન્ટ કહેજો કેની કેની મારા જે હિંગુનું શાક ભાવે. અમારા આખા ઘરમાં મણી, Aayushની, લક્ષ્મણની બધાયની એવું હિંગુનું શાક ભાવે, અમારા આતાની બધાયની. એટલે આજે અમારે હે ને હિંગુનું શાક કરવું. આ તો હે ને તે ગાય હિંગા કરી નાખે ને તો આ તો હીરાવે ને જાય. એટલે હિયાકને રોટલી કરી નાખે પછી અમારે આજ ભાણવડ જાઉં તેમ વહેલા નીકળીએ ટાણા હાર. ઘેર પૂગી હજી તો હાલેનું આ મોવડીએથી હે ને બંધ હે હમણાં. એ વા વંડીના હાંધા હલાડ કરે ને મારા બાપુને વંડી સીણે તે સણતા સણતા હે ને હેઠ માં પૂગે કે અમારે આ હે ને નાલું હે, એટલે આમાં વાડીઓનું પાણી આવે. તે પછી હે ને આ વંડી નહોતી ને ત્યાં ધ્રુવતું અને ધોવાતું. તે પછી એવા હાટું છે ને મારા બાપુ એને વંડી કરી, તે વંડીનું કામ ચાલુ કર્યું. એ આજનો દી કરવાનું હે કહેતા હતા કે બંધ કરી દી હું કે તે આજનો દી પૂરતું હે. તે અત્યારે લગભગ વા હેઠે પૂગી જાય હે, પછી આથી એટલી રીહે લગભગ. આ એક દી પૂરતું રહેતું એમાં એક દીનું રીએ કેટલું રીએ. હા, ને મારી મા ઝાડવાની કે ખૂડ ફાડ કરી છે ને તે કાપે અને કાઢે હોય ને.
બે આખી એટલે બે ત્રણ દી થાય.
હા, હમ ત્યાં વેકરીમાં હે ને આવી આવી જ બધી હતી. જે અમારી કોરા ને ઓલી કોર કાકા કોરા હે ને હાદી વંડી હતી, ઓલી કોર મારા કાકાનું, આ કોર મારા બાપુનું. તે આ ઓલી કોરા હાદી વંડી હે ને એ સણેલ હે ને આ કોરમાં આપણી હુતી જ ખરી ને, આપણી હુતી ને હાદી વંડી તા.
આદી તો ઉતી પણ ખડેતી છે.
હા, એ ધ્રુવતી હતી. પછી કે પાકા પાણાવની આવા પાણા બધા ઉતરાવ્યા હતા અને એ પાણાવની કરતા હતા વંડી. ટમેટી જવાલી આમાં સડે ગઈ હતી દુનિયાની. અહીં વેલા ને વેલા આ ટમેટી
એને આવું માસડા જઈએ ટમેટીને હે
આ ટમેટીમાં હે ને જેટલા માસલા કરીએ ને એટલું આમાં બહુ ટમેટું લાગે ને એવા અસલના ખાટા ટમેટા. અમે હમણાં હમણાં બે હિયાક ખાઈ લીધા ખાટા ટમેટા. અમારે તો નથી, પણ અમારા માને ત્યાંથી આવ્યા હતા.
પણ અમારે એટલે આમ મજૂર આવે તે થાય નહીં
હા
કે એટલું કામ રહું.
હજી સારી આજ ફોન ઉપર કેતી ખાટા ટમેટા થાય કે નથી થતા?
હા હા
એણીને તમારે
હા, એણીને તમારે ને આ હે ને ખાટા ટમેટાનું ત્યાં હિયાક બહુ જ અસલનું થાય. અમે બે હિયાક ખાધા, કાલે હાંજી કર્યું હતું ને એક દી કર્યું હતું. તે મારી મા એમાં હાંધા હલાડને કરે ને આ કાઢે બધા ડૂસા હે થોડા થોડા તે થાય ને. આ મારી માઈ હે ને જો તાંજેરીઓ રાખ્યો યાર, તાંજેરિયાની ભાજી, મેથી ને લહણ ને મૂરા ને ડુંગળી ને બધું વાવી દઈએ વાડીમાં. તો કાં બકાલાને કંઈ તાણ ન દઈએ. ને ઓલો રોપ લઈ આવી હતી ને રોપમાં પારવવા જેવો બહુ ઘાટો ન ઉગ્યો ને ડુંગળીનો.
ના રે ના, રોપ જ ન હોય ગયો બહુ. તારું બી હતું ને
હા, એ હું લે આવી હતી, પડી કે ઉતી, બહુ ઉગ્યો નહીં કઈ.
ન હોય ગયો.
હમ.